નમસ્કાર મિત્રો, આજે તમારી સમક્ષ વૈધૃતિ યોગની સંપૂર્ણ માહિતી તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. જે બાળકનો જન્મ વૈધૃતિ યોગમાં થયો હોય તો એના શું એમના જીવનની અંદર ગુણ હોય છે, એમના જીવનમાં શું સાવધાની રાખવી જોઈએ, કઈ પૂજા કરાવવી જોઈએ, સાથે શાસ્ત્રોના અનુસાર આપણે દરેક વિશેષ ચર્ચા કરશું. જે પણ ચર્ચા કરીએ છીએ આ યોગ વિશે, આમ તો આપણા જેમ 27 નક્ષત્રો છે એમ 27 યોગ પણ છે અને 27 યોગમાંથી 14 યોગ છે એ શુભ માનવામાં આવે છે, 5 યોગ છે એ મધ્યમ માનવામાં આવે છે અને 8 યોગ છે જેને અશુભ કેટેગરી એટલે અશુભ માનવામાં આવે છે. હવે આપણા ધર્મ ગ્રંથોમાં એનો વિશેષ દરેક ચર્ચાઓ લખી છે, જેમ કે ધર્મ સિંધુમાં લખવામાં આવી છે, નિર્ણય સિંધુમાં લખવામાં આવી છે, મુહૂર્ત ગણેશમાં લખવામાં આવી છે, મુહૂર્ત ચિંતામણીમાં લખવામાં આવી છે, જાતક પરિજાતક જે મુહૂર્તના પુસ્તકો છે એમાં દરેક વિશેષ ચર્ચાઓ લખવામાં આવી છે. એ જ વિશેષ ચર્ચા આજ તમારી સમક્ષ હું રાખવા જઈ રહ્યો છું. મિત્રો, વૈધૃતિ યોગ છે એ 27મો યોગ માનવામાં આવે છે અને આ યોગની અંદર જે બાળકનો જન્મ થયો હોય આવા જાતક 1 વર્ષથી લઈ અને 8 વર્ષ સુધી એમને રોગ પ્રતિકાત્મક શક્તિ ઓછી હોય છે, એટલે એમ કહી શકાય બીમાર બહુ રહે છે. સાથે આ યોગની શાંતિ એ જન્મથી 1 વર્ષની અંદર અવશ્ય કરાવવી જોઈએ, જેનાથી આવા જાતકોને આ યોગનું અશુભ ફળ ન મળે. સાથે મિત્રો, આ યોગના દેવતા છે શાસ્ત્ર પ્રમાણે ધૂમ્રાવતી દેવી છે અને રાહુ એના દેવતા માનવામાં આવે છે. સાથે આવા જાતકનો જન્મ થયો હોય એ જાતકને 10 વર્ષથી 22 વર્ષ સુધીનો જે એજ્યુકેશનનો સમય છે, જે વિદ્યાભ્યાસનો સમય છે, એમાં ખૂબ વિઘ્નો આવી શકે છે. સંપૂર્ણ રીતે વિદ્યાભ્યાસ કરી શકતા નથી, આવું આપણા પુસ્તકોમાં લખવામાં આવ્યું છે. સાથે મુહૂર્ત ચિંતામણીનો આપણે આધાર લઈએ તો આવા જાતકો તેજસ્વી પણ હોય છે, બુદ્ધિશાળી પણ હોય છે, ચતુર પણ હોય છે, છતાં જે પરિણામ વિદ્યાભ્યાસમાં મળવું જોઈએ એ વિદ્યાભ્યાસમાં પરિણામ પ્રાપ્ત કરી શકતા નથી. હવે એના જીવનમાં શું નુકસાન થાય છે? આવા જાતકોએ પોતાના પરિવારથી જે સંબંધો જાળવવા જોઈએ એ સંબંધો જાળવી શકતા નથી. એમ કહી શકાય મનભેદ પણ રહે છે અને મતભેદ પણ રહે છે. સાથે એ પરિવારના પિતા અને પુત્ર વચ્ચે, બંને વચ્ચે ખૂબ મતભેદ રહે છે. એ જીવનની અંદર ઘણા બધા સારા કાર્યો કરે, બીજાને ખૂબ મદદ કરે, છતાં માન સન્માનની કમી આવે છે, યશ મળતો નથી. આવા જાતકોને જોવામાં આવી રહ્યું છે.
મિત્રો, વિશેષ આપણે ચર્ચા કરીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, શેર કરજો, સાથે તમારો કયા યોગમાં જન્મ છે એ ખાસ કરીને લખજો. આપણે દરેક અશુભ યોગ જેટલા 8 યોગ છે એની વિશેષ ચર્ચા મૂકી રહ્યા છીએ, સાથે યોગ વિશે માહિતી મૂકીએ છીએ અને એમના ઉપાયો પણ બતાવીએ છીએ. મિત્રો, આ યોગની આપણે ચર્ચા કરીએ છીએ, પણ તમારો કયા યોગમાં જન્મ છે, તમારા જન્મગ્રહો કેવા છે, ગ્રહોની સ્થિતિ કેવી છે, શુભ છે કે અશુભ છે, આપને જાણવું હોય તો આ નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, એપોઇન્ટમેન્ટ લેવાનો સમય સવારે 10 વાગ્યાથી લઈ અને બપોરના 1 વાગ્યા સુધી છે. સાંજે 5 વાગ્યાથી લઈ અને રાત્રે 9 વાગ્યા સુધી છે. આ સમય કોલ કરી એપોઇન્ટમેન્ટ નોંધીને પણ આપ આવી શકો છો. મિત્રો, મારી ઓફિસ જામનગરમાં છે. આપ જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે ઓનલાઈનની સુંદર મજાની વ્યવસ્થા આપણે રાખી છે. આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ આ બધું આપ મોકલી આપશો. આપને કુંડલી બનાવી આપના જ મોબાઈલમાં મોકલી આપવામાં આવશે. સાથે આપની કુંડલી પ્રમાણે, આપની સમસ્યા પ્રમાણે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, આપને સરળ ઉપાય બતાવવામાં આવશે. સાથે મિત્રો, સુનિશ્ચિત દક્ષિણા આપ મોકલી આપશો એટલે દરેક આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ વૈધૃતિ યોગની. જે વિશેષ વૈધૃતિ યોગમાં જે બાળકોનો જન્મ થયો હોય આવા જાતકો એમના જીવનની અંદર ખૂબ સંઘર્ષ કરે છે, સંઘર્ષ કરીને જ આગળ આવે છે. એમનો ભાગ્યોદય સમય છે એ 30 વર્ષ પછી ભાગ્યોદય સમય આવે છે. સાથે જે જગ્યાએ જન્મ થયો હોય એ જન્મ સ્થળથી એ દૂર એનો ભાગ્યોદય થાય છે. સાથે આવા જાતકોનો જે મેં પુસ્તકોના નામ આપની સમક્ષ રાખ્યા છે એમાં અભિપ્રાય લખ્યો છે કે આવા જાતકો હર હંમેશા પ્રેમમાં દગો ખાય છે. ખાસ કરીને મારા બહેનો, સ્ત્રીઓને તો ખૂબ કાળજી લેવાનો આ વૈધૃતિ યોગમાં જરૂર પડી શકે છે. એ જેની સાથે મિત્રતા કરે, જેની સાથે પ્રેમ કરે, એને દગા ફટકા લાગવાની સંભાવના ખૂબ વધી જાય છે, એટલે એને સાવધાન ખૂબ રહેવું જોઈએ. સાથે એમના જીવનની અંદર મેળાપક કુંડળી કરીને જ આગળ વધવું જોઈએ. સાથે આવા જાતકોને રાહુની સ્થિતિ પણ ખૂબ જોવી જરૂરી હોય છે. રાહુ જો છઠ્ઠા સ્થાનમાં હોય, આઠમા સ્થાનમાં હોય અથવા 12મા સ્થાનમાં હોય તો અશુભ એને પરિણામ મળે છે. પણ રાહુની સ્થિતિ સારી હોય તો આવા જાતકોને જે નુકસાનની પરિસ્થિતિનું સર્જન થાય એમાં ખૂબ લાભ થઈ શકે છે. એટલે રાહુની ખાસ સ્થિતિ જોવામાં આવે છે. સાથે એમની જન્મ કુંડલીમાં વૈધૃતિ યોગ હોય અને રાહુ અંગારક યોગ નિર્માણ કરતા હોય, ગ્રહણ યોગ થતો હોય અથવા વિપરીત ચાંડાલ યોગ થતો હોય, આવા અશુભ યોગ પણ થતા હોય તો પણ એને અશુભ ફળ મળવાની ખૂબ સંભાવના વધી જાય છે. આવા જાતકો વિદેશમાં પણ લાભ કમાય છે. આવા જાતકોના સંબંધો ઘણી વખત એમના જીવનમાં નુકસાનકારક બને છે.
સાથે જેની સાથે સંગત દોષમાં આવે, ઘણી વખત એવું પણ જોવામાં આવ્યું છે, સંગત દોષના હિસાબે ધનનું નુકસાન થાય છે, પરિવારમાં પણ સંબંધો ટકતા નથી, પરિવાર પ્રત્યેના જે સંબંધો હોય છે એ પણ તૂટી જાય છે, એમને પરિવારથી દૂર રહેવું પડે છે, એવું પણ જોવામાં આવ્યું છે. મિત્રો, હવે વાત કરીએ આવા જાતકોએ શું કરવું જોઈએ. હર હંમેશા આવા જાતકોએ દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ. આવા જાતકોએ સંગત દોષથી દૂર રહેવું જોઈએ. સાથે આવા જાતકોએ જે આપણા શાસ્ત્રમાં ભોજન નિષેધ લખવામાં આવ્યો છે, આવા ભોજન પણ ન કરવા જોઈએ. સાથે આવા જાતકોને ઉપાય શું કરવો જોઈએ? તો કે આવા જાતકોએ એમની જે વૈધૃતિ યોગની શાંતિ છે અવશ્ય કરાવવી જોઈએ, જેનાથી શુભ ફળ મળી શકે છે. આ વૈધૃતિ યોગની શાંતિ 5 બ્રાહ્મણો દ્વારા શાસ્ત્ર પ્રમાણે થઈ શકે છે. આપના કોઈ વિદ્વાન બ્રાહ્મણ હોય એનો સંપર્ક કરી અને આ વિધિ થઈ શકે છે. આ વિધિનો સમય છે 4 થી 5 કલાક, એમ પણ કહી શકાય 6 કલાક પણ ચાલી શકે છે. એમને ગૌમુખ પ્રસવ શાંતિ પણ કહેવાય છે. આ જેમ કે મા ગાય માતાના ઉદરમાંથી બીજો જન્મ થયો, આવા ભાવથી આ શાંતિ પૂજા કરવામાં આવે છે. અને આ શાંતિનો દિવસ કયો છે? તો કે વૈધૃતિ યોગ જે દિવસે આવતો હોય તે દિવસે જ આ શાંતિ પૂજા કરવી જોઈએ. સાથે કઈ જગ્યાએ કરવી જોઈએ? તો કે શંકર ભગવાનના મંદિરે કરવી જોઈએ અથવા માતાજીના મંદિરે કરવી જોઈએ. સાથે સાવધાની કહું તો મિત્રો, આવા જાતકોએ ક્રોધ ઉપર ખૂબ કંટ્રોલ રાખવો જોઈએ, પોતાની વાત ઉપર ખૂબ કંટ્રોલ રાખવો જોઈએ, જે શબ્દો બોલે છે શબ્દો ઉપર ખૂબ ધ્યાન દેવું જોઈએ, જેનાથી નુકસાનથી બચી શકે. સાથે આવા જાતકોએ ભાગીદારી કરતા પહેલા ખૂબ સાવધાની રાખવી જોઈએ, જેનાથી ભાગીદારીમાં નુકસાન ન થાય. જન્મ પત્રિકા મેળાપક અવશ્ય કરાવવી જોઈએ, જેનાથી લગ્ન જીવન પણ સુખી થઈ શકે છે. આ શાંતિ મિત્રો જ્યારે થઈ જાય પછી એમની માથે અભિષેક કરવામાં આવે છે, જેમાં 27 ઔષધિથી મિશ્રણ કરી અને મંત્રના અભિષેક જે છે આપણા શાસ્ત્રોમાં લખવામાં આવ્યો છે એની માથે અભિષેક કરવામાં આવે છે. સાથે આ જાતકની વિધિ સંપૂર્ણ થઈ ગયા પછી એમને દાન જેવું જોઈએ. એક કાંસાનું પાત્ર ઘી પધરાવી, આપણી શક્તિઓ તો સોનું પધરાવી અથવા પંચધાતુ પધરાવી, જે બાળક છે એ બાળકનું મુખ જોઈ, માતા પિતાનું મુખ જોઈ અને એનું દાન કરવું જોઈએ, જેને છાયા પાત્ર પણ કહેવામાં આવે છે. મિત્રો, આપ સંપૂર્ણ રીતે આ વૈધૃતિ યોગની શાંતિ કરાવશો તો મને લાગે છે નુકસાનથી બચી જશો. સાથે આવા જાતકોએ 3 દેવની વિશેષ પૂજા શાસ્ત્રમાં લખવામાં આવી છે, જેમાં રાહુ છે, સૂર્ય છે અને ચંદ્રમા છે. આવાની વિશેષ અને ભગવાન મહાદેવની વિશેષ પૂજા શાસ્ત્રમાં લખવામાં આવી છે, એ અવશ્ય કરાવવી જોઈએ. મિત્રો, આજનો વિડીયો ખાસ કરીને દરેક યોગની માહિતી તમારી સમક્ષ રાખું છું. જે માધ્યમથી આપ વિડીયો જોઈ રહ્યા છો, ફેસબુકના માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા હો તો અમારા પેજને જરૂર ને જરૂર ફોલો કરી લેજો, જેનાથી આવી જાણકારી આપને પ્રાપ્ત થઈ શકે. આપ યુટ્યુબના માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મહા.